Brahmakumari સંસ્થા ભારત સરકાર સાથે મળીને દેશને વ્યસનમુક્ત બનાવવા માટે સતત અભિયાન ચલાવી રહી છે. આ જ શ્રેણીમાં વિશ્વ તમાકુ નિષેધ દિવસના અવસરે સંસ્થાએ આબુરોડના ત્રણ ગામોમાં ભવ્ય બાઇક રેલી, નર નાટક અને કુંભકર્ણ શો દ્વારા નશામુક્તિનો સંદેશ જન જન સુધી પહોંચાડ્યો.
બાઇક રેલીની શરૂઆત શાંતિવનથી થઈ હતી, જેને સંસ્થાના વધારાના મહાસચિવ બી.કે. કરુણાભાઈ, બી.કે. મૃત્યુંજયભાઈ, મેડિકલ વિભાગના કાર્યકારી સચિવ બી.કે. બનારસીભાઈ, બોલિવૂડ સ્ટુડિયોઝના કાર્યકારી નિર્દેશક બી.કે. હરિલાલભાઈ અને સાયન્ટિસ્ટ એન્ડ એન્જિનિયરિંગ વિંગના અધ્યક્ષ બી.કે. મોહન સિંઘલભાઈ સહિત અનેક વરિષ્ઠ સભ્યોએ લીલી ઝંડી બતાવીને રવાના કરી હતી.
આ રેલી શાંતિવનથી શરૂ થઈને આસપાસના ત્રણ મુખ્ય ગામોમાંથી પસાર થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મકુમાર અને બ્રહ્મકુમારી બહેનો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રેલીનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં નશાના દુષ્પ્રભાવો અંગે જાગૃતિ લાવવાનો અને તેમને સ્વસ્થ, આત્મનિર્ભર અને નશામુક્ત જીવન માટે પ્રેરિત કરવાનો હતો.
રેલી દરમિયાન ગામે ગામે જઈને જનસમૂહને નશાના કારણે થતી શારીરિક, માનસિક અને સામાજિક નુકસાન વિશે સમજાવવામાં આવ્યું.
આજે આખું વિશ્વ તમાકુ દિવસ ઉજવી રહ્યું છે.
શા માટે ઉજવી રહ્યું છે? તમાકુથી ઘણું નુકસાન થાય છે. તો શું કરવું જોઈએ?
જે નુકસાન કરે છે એ લેવું જોઈએ. ના, લઈશું નહીં, સાચું ને?
જોરથી બોલો, જોરથી બોલો.
લઈશું નહીં. જો ઘરમાં મમ્મી પપ્પા કે કોઈ સંબંધીએ લે છે તો બાળકો શું કરશે?
એમને વિનંતી કરશે.
એમને વિનંતી કરશે કે પપ્પા, તમે આજે તમાકુ છોડો, અમે તમારી આજ્ઞાનું પાલન કરીશું.
તો આખું વિશ્વ આ ઉજવી રહ્યું છે.
એટલા માટે આજે અમે તમારા ગામમાં આવ્યા છીએ કે તમાકુ દિવસ પર તમે બધા પ્રતિજ્ઞા લો.
બાપાના સામે ક્યારેય પણ કોઈના દબાણમાં આવીને, કોઈને જોઈને, કોઈને જોઈને
કોઈ પણ નશો નહીં કરીએ. કોઈ પણ નશો નહીં કરીએ.
બધા હોસ્પિટલોમાં મારા કારણે જ દર્દીઓ ભરેલા છે.
મેં માનવને જાનવર બનાવી દીધો છે.
ચારેય બાજુએ મારું જ રાજ છે.
હે કુરદાના, નબળા માનવને તારા કબજામાં રાખીને તું ગર્વથી ફૂલી રહ્યો છે. હવે તારા રાજ્યનો અંત આવી ગયો છે. હવે તારા પાપોનો અતિશય થઈ ગયો છે. અતિ પછી હવે તારો અંત નિશ્ચિત છે. અરે નાદાન બાલિકા, તને ખબર નથી કે એ મને જીવથી પણ વધારે પ્રેમ કરે છે. હું ન મરું તો એ બેચેન થઈ જાય છે. પાન, દારૂ, ગળાનો રસ, સિગારેટ, દુઃખ, આ બધું જ મારા સાથી છે. મારા સાથીઓ, એને બતાવી દો કે આપણું રાજ્ય કેવી રીતે ચાલે છે.
બંધ થયેલી અકલનું તાળું ખુલી જાય.
પછી તો એવો ધમાલ કરે કે બધાની ચાંચ સીધી કરી નાખે.
ઓ છોકરા, ઓ છોકરા, ઓ છોકરા, ગંગા કિનારે હું છું બ્રહ્મા.
બ્રહ્મકુમારીની ટીમે મફત દવાઓનું વિતરણ કરીને ગ્રામજનોને તાત્કાલિક આરોગ્ય લાભ પણ પહોંચાડ્યો.
આ ઉપરાંત સૌને નશામુક્તિની શપથ લેવડાવવામાં આવી, જેમાં લોકોએ તમાકુ અને અન્ય નશીલા પદાર્થોથી દૂર રહેવાનો સંકલ્પ લીધો.
આ જનજાગૃતિ અભિયાનને વધુ અસરકારક બનાવવા માટે એક અર્થપૂર્ણ અને ભાવનાત્મક નાટક રજૂ કરવામાં આવ્યું, જેમાં એક સામાન્ય ગ્રામીણ પરિવાર દ્વારા નશાની ભયાનકતા અને તેમાંથી બહાર આવવાનો સરળ માર્ગ દર્શાવવામાં આવ્યો.
કુંભકર્ણ શોના માધ્યમથી વ્યસનને આળસ અને અજ્ઞાનતા સાથે જોડીને મનોરંજક શૈલીમાં ઊંડી વાત રજૂ કરવામાં આવી. આ કાર્યક્રમ માત્ર એક સામાજિક જાગૃતિ અભિયાન જ નહોતો, પણ આત્મિક ચેતનાને જગાડવા અને આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવાની દિશામાં એક મજબૂત પગલું પણ હતું.
આ આયોજને અનેક લોકોના હૃદયને સ્પર્શ્યું અને ઘણા લોકોએ ત્યાગનો સંકલ્પ ત્યાજ્ય સમય લીધો.